સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું. વઢવાણ પોલીસને ઊંઘતી રાખી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા 11 પત્તા પ્રેમીઓને ઝડપી પાડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ ડીવી ચિત્રાને ખાનગી બાતમી મળતા સુરેન્દ્રનગરના વઢવાણ પોલીસ સ્ટેશનની હદમાં આવતા પોલીસ લાઇનની બાજુમાં આવેલ મંસૂરી શેરીમાં જુગારધામ ઉપર દરોડો પાડ્યો હતો. એસએમસી દ્વારા દરોડો પાડતા સ્થાનિક પોલીસ ઉપર સવાલો ઊભા થયા છે. આ દરોડામાં 65,000થી વધુ રોકડ, 10 મોબાઈલ ફોન, 9 વાહન, કુલ રૂપિયા 5,26,000થી વધુના મુદ્દામાલ સાથે 11 શખ્સોની ઝડપ કરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીઓ ભવાનસિંહ તખતસિંહ સોલંકી, બાબુભાઈ અમરસિંહભાઈ સોવસિયા, ગજેન્દ્રસિંહ હરિસિંહ ઝાલા અને સોહેલ નસરુદ્દીન ચામડિયા, નરેશભાઈ ગોવિંદભાઈ આડેસરા, હરેશભાઈ જાદવભાઈ દુધરેજિયા, આનંદભાઈ લખમણભાઈ મકવાણા, અખ્તભાઈ રહીમભાઈ વંથલી, ઇરફાનભાઈ કાસમભાઈ બેલીમ, અંકિતભાઈ રજનીભાઈ શાહ, રમેશભાઈ પૂંજાભાઈ મોરી, આ તમામ શખ્સોને સ્થાનિક પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર મુકેશ ખખ્ખર, Tanna Samachar.